જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષસ્થાને ખાસ સઘન સુધારણા એસઆઈઆર સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ ભારતના ચૂંટણી પંચ દ્વારા એક જાન્યુઆરી બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદારયાદીઓનો ખાસ સઘન સુધારણા એસઆઈઆર કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ છે જે ભારતના ગુજરાતના સહિત નવ રાજ્યો અને કે ત્રણ કેન્દ્ર પ્રદેશોમાં અંદાજિત એકાવન કરોડ મતદારોને આવરી લેવામાં આવે છે આ કાર્યક્રમ અંતે છોટાઉદા જિલ્લામાં થનાર ખાસ કેમ્પ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગીના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી શ્રી ગાર્ગી દ્વારા ખાસ સઘન સુધારણા એસઆઈઆરમાં સો ટકા ફોર્મ ભરીએ જેથી કરીને કોઈ પણ લાયક મતદાર રહી ન જાય અને કોઈપણ ગેરલાયક મતદારોનો સમાવેશ ન થાય તેનું ધ્યાન રાખી ખાસ સુધારણા

આ કેમ્પેન અંતર્ગત સૌથી પહેલાં એન્યુમરેશન ફેઝ હાઉસ ટુ હાઉસ એન્યુમરેશન ફેઝ જે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી ચાલશે એના પછી ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ નવ ડિસેમ્બર તારીખે પબ્લિશ થવાના છે અને નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી સુધી ક્લેમ્સ અને ઓબ્જેક્શન ફેઝ છે એના પછી ફાઇનલ ઇલેક્ટોરલ રોલ સાતમી ફરવરી દો હજાર છવ્વીસના રોજ પબ્લિશ થશે એના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા ખાતે ચાર સ્પેશિયલ કેમ્પેન બીએલઓ લેવલ ઉપર દર દરેક મતદાન કેન્દ્ર ઉપર યોજવામાં આવી રહ્યા છે પંદરમી નવેમ્બર સોળમી નવેમ્બર બાવીસમી નવેમ્બર અને ત્રેસમી નવેમ્બર આ કેમ્પેનમાં દરેક મતદારો બીએલઓ પાસેથી જ પાસે જઈને જે બીએલઓની પાસે યાદી છે એમાં આપણા પોતાના નામ જોઈ શકશે પોતાના ગ્રેન્ડ પેરેન્ટ્સના પેરેન્ટ્સના નામ પણ જોઈ શકશે અને એમના નામ નહીં હોય તો કયા કયા ડોક્યુમેન્ટ એમને રજૂ કરવાના છે આ પણ એમને માહિતી મળી જશે અને પોતાના જે એન્યુમરેશન ફોર્મ એમના છે ભરીને બીએલઓ મારફ બીએલઓની લઈને આ ફોર્મ ભરીને આ સબમિટ પણ કરાવી શકશે અને એન્યુમરેશન ફોર્મ ઓનલાઈન વોટર્સ ડોટ ઈસીઆઈ ડોટ જીઓવી ડોટ ઇન વેબસાઇટ માધ્યમ માધ્યમથી ઓનલાઈન પણ ભરી શકશે અને બીએલઓના સંપર્ક કરવા માટે બુક અ કોલ વિથ બીએલઓની સેવા પણ ઉપલબ્ધ છે આ પણ વિકલ્પનો ઉપયોગ કરી શકશે અને જનમ જન્મ મરણના પ્રમાણપત્રો માટે શહેરી વિસ્તારમાં ચીફ શ્રી છોટા ઉદયપુર અને ચીફ ઓફિસર શ્રી બોડેલીના સંપર્ક કરી શકશે અને ગ્રામીણ વિસ્તારમાં તલાટી કામ મંત્રીના સંપર્ક કરી શકશે હું બધા છોટાઉદેપુર નિવાસીઓને અપીલ કરું છું કે આ જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ ચાલી રહ્યા છે કેમ્પેન એને આપણે સફળ બનાવીએ અને હન્ડ્રેડ પર્સેન્ટ એન્યુમરેશન ફોર્મ ભરીને આપણે સબમિટ કરાવીને જે નવી ઇલેક્ટોરલ રોલ પબ્લિશ થવાના છે એમાં એક પણ વોટર જે એલિજિબલ છે આ રહી નહીં જાય અને એક પણ વોટર જે ખરેખર ખોટા છે આ એમાં સમાવેશ નહીં થઈ જાય એવી રીતના પ્રિન્સિપલને ધ્યાને રાખીને આપણે એસઆઈઆરને સફળ બનાવીએ થેન્ક યુ